ભાવનગરના ત્રણસો ત્રણમાં જન્મદિવસની પ્રતિકાત્મક ઉજવણી કરાઈ. અક્ષય તૃતીયા તારીખ ત્રીસને બુધવારે ભાવનગરનો ત્રણસો ત્રણમાં જન્મદિવસ છે. પહેલગામમાં થયેલ આતંકી હુમલો અને ભાવનગરના પિતા પુત્ર સહિત અનેક નિર્દોષોના મૃત્યુ થતા ભાવનગર કાર્નિવલ રદ કરાયો. આ દિવસે માત્ર પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. ત્રીસ એપ્રિલને બુધવારે સવારે નવ કલાકે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી તેમજ ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા મોતીબાગ ખાતે મહારાજા ભાવસિંહજીની પ્રતિમા, ત્યારબાદ દરબારી કોઠાર સામે રાજવી પરિવારના સમાધિ સ્થળે અને તે પછી નીલમબાગ સર્કલ ખાતે મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગરના જન્મોત્સવની આ પ્રતિકાત્મક ઉજવણીમાં આવી હતી, જેમાં રાજવી પરિવાર, યુવરાજ જયવીરરાજસિંહજી અને ભાજપ અગ્રણી પુષ્પાંજલિ કરી હતી.
જય માતાજી, જય ભાવનગર. ભાવનગરના દરેક નાગરિકને ભાવનગર સ્થાપના દિવસ નિમિત્તે હાર્દિક શુભેચ્છા પાઠવા માંગુ છું અને સાથે સાથે એટલું જ કહેવા માંગુ છું કે જેટલું ગૌરવશાળી આપણું ભાવનગરનો ઇતિહાસ છે અને પ્રજાવત્સલ પ્રાતસ્મરણીય અને એક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું જે સપનું હતું અને એમના શબ્દો કે મારી પ્રજાનું કલ્યાણ, આજે અમે બધા મારા સાથી નગરજનો સાથે રહીને એકતાથી ભાવનગરનો વિકાસ કરશું. મારે સાથે આજે અહીંયા ઉપસ્થિત જ્યારે માનનીય જીતુભાઈ પણ છે, મેયરશ્રી પણ છે, તો એમને પણ અમે વચન આપીએ કે અમુક વાર જ્યારે ભાવનગરની વિકાસની વાત આવીએ ત્યારે આપણે પક્ષ પક્ષાપક્ષી એક બાજુ મૂકી દેવાનું, કોઈ પણ ધર્મ, કોઈ પણ જ્ઞાતિ એનું મહત્ત્વ નથી, આપ એક ભાવનગરી છો એ જ મહત્ત્વનું છે. તો સાથે રહીને ભાવનગરને આગળ લઈ જશું, એક પોઝિટિવ દિશામાં વિકાસ આપશું. જય ભાવનગર.